નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢ મહાનગર દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ શિવરાત્રિના મેળામાં કોઈ ગેર હિન્દુ પ્રવેશ કરેલ છે કે નહીં જેનું ચેકિંગ કરવામાં આવેલ છે, જેમાં 6 જેટલા ગેર હિન્દુ વિધર્મી પકડાયેલ, જેને સન્માન સાથે મેળાની બહાર નિકાલ કરેલ. આ મેળો ભગવાન શિવની ભક્તિનો મેળો છે, જે મેળો આદિ અનાદિકાળથી સનાતન ધર્મની પરંપરા મુજબ ભજન કીર્તન સાથે ઉજવણી કરવામાં આવે છે. આ કોઈ લોકમેળો કે સરકારી મેળો નથી કે દરેકને પ્રવેશ આવકાર્ય હોય, માટે આગામી સમયમાં સંતોને સાથે રાખી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સરકારને આવેદન આપવામાં આવશે કે શિવરાત્રિના મેળામાં ગેર હિન્દુના પ્રવેશ અંગે જાહેરનામું બહાર પાડવામાં આવે અને જે કોઈ આ જાહેરનામાનું ભંગ કરશે તેની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે. આ કાર્યમાં વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢ મહાનગરના બહોળી સંખ્યામાં કાર્યકર્તા જોડાયેલ.
જય શ્રી રામ. હું જયેશ ખેસવાણી, વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર મંત્રી. સૌપ્રથમ જે ગઈકાલે જે ખૂબ જ દર્દનીય જે ઘટના બની એ બદલ સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદની ટીમ શોક વ્યક્ત કરે છે અને શ્રદ્ધાંજલિ પાઠવે છે અને જે વિધર્મી સમાજ દ્વારા જે એવા પગલાં લેવામાં આવે છે તેની ઉપર કડકના કડક પગલાં લેવામાં આવે એની માંગ પણ પરિષદ દ્વારા કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આવા કોઈ કહેવાય ને કે આવી ઘટના કરવા માટે કોઈનો વિચાર પણ ના આવે એના માટે એવો સખત કાયદો બનાવે સરકાર, એની માટે પણ માંગ કરવામાં આવશે. જેને લઈને શિવરાત્રિમાં જે સનાતન સમાજનો, સનાતન ધર્મનો શિવરાત્રિનો મેળો ચાલી રહ્યો છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક સ્ટોલો, દરેક જે મેળાનો જે આખો રૂટ છે ત્યાં જઈ કોઈ ગેર હિન્દુનો પ્રવેશ નથી, કોઈ ગેર હિન્દુનો સ્ટોલ નથી, જેને લઈને ચકાસણી કરવામાં આવી અને જે જે એવા ધ્યાનમાં આવ્યા તેને આપણે કહેવાય ને કે ખૂબ જ વિનંતીથી ને આપણે એને પણ કીધું છે કે ભાઈ, હિન્દુ સમાજનો મેળો છે, સનાતન ધર્મનો મેળો છે, તો ત્યારે અમારા ધર્મને કોઈ ઘટના ન બને તેને લઈને એ જગ્યા મૂકી દો. બાકી અમારે પણ કઈ રીતે એનું સ્વાગત કરવું એ પણ જાણીએ છીએ. ત્યારે એ બધાને પણ અમે આજે મેળાની બહાર કરેલા છે. એ સમય દરમિયાન પ્રશાસનનો પણ ખૂબ સારો સહયોગ મળ્યો છે, સાધુ સંતો પણ ખડે પગે છે અને એક જે છેલ્લા 2-4 વર્ષોથી જે મુહિમ ચલાવી છે ત્યારે લગભગ જે બહોળી સંખ્યામાં આવતા હતા એ તો હવે અત્યારે અટકી જ ગયા છે અને આવનારા સમયમાં એક પણ ગેર હિન્દુ પ્રવેશ ન કરે એની પણ અમે અત્યારથી દરેક ધર્મી સમાજને પણ જાણ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.
સમાજ ઉપર
સમાજ આજે સમગ્ર હિન્દુ સમાજ એ ઘટના પ્રત્યે રોષ પ્રગટ કર્યો છે અને ભવિષ્યમાં આવા ન બને જેને લઈને આજે સમગ્ર હિન્દુ સમાજ પણ આજે એક થયો છે અને સરકાર સમક્ષ માગણી મૂકી છે કે આવા જે વિકૃતિ મગજના જે લોકો છે એની ઉપર આકરામાં આકરા પગલાં લેવામાં આવે.